નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. તિરુપતિના પ્રસાદ મુદ્દે મોટો નિર્ણય લેવાયો છે, જેમાં પ્રસાદમાં હવે નંદિની ડેરીનું ઘી વપરાશે.
તિરુપતિના પ્રસાદની ઘટના માટે કોણ કોણ જવાબદાર તેની તપાસ કરાશે, તેમજ ઘીની ટેન્ડર પ્રક્રિયાના નિયમો ન પળાયા હોવાની પણ માહિતી છે તથા કોન્ટ્રાક્ટરે ઘીની તપાસનો રિપોર્ટ સોંપ્યો નહીં. તિરુપતિના પ્રસાદ મુદ્દે કેન્દ્ર સરકારે રિપોર્ટ માંગ્યો છે. તેમાં આંધ્રપ્રદેશ સરકાર પાસે કેન્દ્ર સરકારે રિપોર્ટ માંગ્યો છે. ત્યારે શું તિરુપતિ મંદિરના પ્રસાદમાં અમૂલે ઘી આપ્યું હતું તેનું સત્ય જાણીએ. અમૂલ ઇન્ડિયાએ કહ્યું કે અમારું ઘી સખત પરીક્ષણો પછી બનાવવામાં આવે છે. આમાં ભેળસેળને કોઈ અવકાશ નથી. અમૂલ ઘી બનાવવા માટે અમારી પાસે આઈએસઓ પ્રમાણિત ઉત્પાદન પ્લાન્ટ છે. ઘી બનાવવામાં વપરાતું દૂધ પણ અમારા કલેક્શન સેન્ટરમાંથી આવે છે. અહીં દૂધની ગુણવત્તા પણ ચકાસવામાં આવે છે અને અમે એફએસએસએઆઈના તમામ ધોરણોને અનુસરીને અમારા તમામ ઉત્પાદનોનું ઉત્પાદન કરીએ છીએ. અમે છેલ્લા 50 વર્ષથી સારી પ્રોડક્ટ્સ આપીને લોકોનો વિશ્વાસ જીત્યો છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ માધ્યમથી અમૂલ વિશે આવો ખોટો પ્રચાર ન કરો. વાસ્તવમાં તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળની માહિતી સામે આવ્યા પછી ઘણી સોશિયલ મીડિયા પોસ્ટમાં કંપનીને નિશાન બનાવવામાં આવી હતી. એવો દાવો કરવામાં આવી રહ્યો હતો કે અમૂલ મંદિરમાં ઘી સપ્લાય કરતી હતી.